તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો RAJ VLOGS seven. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બે નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવા વિડીયો મૂકી તો સૌથી પહેલા વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી જાય. તો જો આપણે દયાબેન આપણે માથે ચડ્યા છે આજે. શું કર્યો છો ના દાળા પાડો છો કે તમે પડશો આગળ? તો આપણે કિશોરભાઈ છે કા કિશોરભાઈ?
હા.
હા, તો આ આપણે શિલ્પાબેન જો શું કરો છો શિલ્પાબેન?
આ જાળી ઓલો કરવા.
એવું છે એમ ને? હું શું
ખચડી માથે ચડી.
તો આ જો આપણે ધવલના ધાર્મિક છે, તો આ બધા જો સુઈ ગયા છે ખાઈ પીને, ને મા પપ્પા ઢાળી કરે છે. તો હલો ના પણ આટો મારતા આવી. તો જો આ એ ઢાળિયું કરે છે મા પપ્પા. બાપા ઢાળિયું કરો છો? એ હા, તો આ સિમેન્ટ છે એ આપણે એકરો આમાં કાઢી નાખ્યો છે. અહીંયા કાંકરી ને બે કાંકરી છે ને ઓલી સફેદ સફેદ ટાઈલ જેવું શું કહેવાય એને, શું કહેવાય? સફેદ છે ઓલી સફેદ સામે છે ને રેતી.
કાકરી.
તો અમારે છે ને થોડું થોડું જો તમને બતાવું તો તમે જોઈ શકો છો. તો આ કડ અહીંયા પડી છે, તો આવડી આ કડ એ આમાં આપણે શું કહેવાય લઈ લીધી છે વેકરો આમાંલી. તો વેકરો એટલે લીધો, વેકરો એટલે લીધો છે કેમ કે આમાં કોબુ બધામાં કરવાનું છે એટલે. તો બ્લોગમાં છેલ્લે સુધી બની રહે. તો હાલો પછી મળીએ. ફેમિલી અત્યારે આવી ગયા છીએ આપણે સુરજભાઈની વાડીને. આ કાતરે જો કાતરા ખાઈ છે, તો આ જો કાતરા કંઈક આવે છે. તો માથે છે હજી બે જણા. તો સામે સુરેશભાઈ છે ને આ કિશોરભાઈ છે. કિશોરભાઈ ને સુરેશભાઈ આપણે બે કાતરા પડે છે. હા ભાઈ, હું નીચે બેઠો બેઠો ખાઉં છું ભાઈ. તો એ બતાતા નહીં હોય આમ ક્લિયર, કેમ કે આ આડા આવી જાય તો શું કે કાતરા પડી છે. તો હાલો પછી મળી. તો ફેમિલી કાતરા પાડી નાખ્યા છે આપણે કિશોરભાઈ, કા કિશોરભાઈ, કિશોરભાઈ ને સુરાભાઈ બે ભાઈ. ને મારે હું તો આ ખાલી ખાઈ નતો નીચે કરતો. તો તો જો કાતરા કઈ ખાવા છે, મફતનો ખાવાનો છે આગળ કિશોર. તો આ બ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો. હાલો પછી મળી.
તો ફેમિલી, આપણે જો આ શું કહેવાય રહોડામાંથી જો નળિયાનું કામકાજ થઈ ગયું છે ચાલુ ને પૂરું થવા પણ આવી ગયું છે. જો એટલું બાકી છે ને માથે એટલું છે. તો નીચે આપણે દયાબેન છે ને નળિયામાં ગાદિયાબેન ને માપા માથે નાખે છે. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ માથે પહેલી વાર આવી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ.